આવી ગયા. દેખો ફ્રેન્ડ, એને પાંઉ ભાજી ખાવા આયા હે, બરોબર?
પૂરું દેખ્યું નહીં.
આને તો ખાઈ જ જાય. હેપી બર્થડે આઈ.
ના
પીયું નાચજે તો કંઈક ખાવા મળશે. કોણ ખાઈ ગયું? અને આ ભોગ્યું કેને? આ કોણે ભાગ્યું?
રાગે કપડા.
હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ. મારા વ્લોગમાં તમારું સ્વાગત છે.
અરે કોઈ
અને ભાઈ દેખો, પરવીનભાઈ કાલના ઘરે ગયા નહીં અને આજ નાયા નહીં.
ના નથી
કારણ શું એ ખબર હે કે કપડાં લાયા નહીં.
ને મારા કપડા થાય ના.
અને પછી આ નાના કપડાં થાય નહીં. દેખો હે, આપણે એક વસ્તુ લાવીએ એ સબ બધા માટે. આ દેખો હે, બધા માટે નહીં, અમારા માટે. આ દેખો, દરિયા પંડ્યા તેલ કાઢે અને જ્યારે આ ડબ્બો પૂરો થાય ને ત્યારે મારું તેલ નીકળી જાય.
આ બેણી પકડો.
અને આ દેખો, આપણે ફ્રીજ લાવ્યું નવું મસ્ત, એમ નવું નહીં પણ સેકન્ડમાં, પણ આપણે સેકન્ડમાં જ લાવવાવાળા, કેમ કે તમે સબસ્ક્રાઈબ નહીં કરતા, નકર નવું લાવો. એટલે ફ્રેન્ડ, અને દેખો, આ જમવાનું બનાવે. શું બનાવે છે જમવાનું મેડમ?
હા, દૂધી બટાકા.
દૂધી બટાકાનું શાક બને છે. રાખે દૂધી બટાકા વટોણા ચાલે કે ના ચાલે? અને આજ તે કયો શાક હોપડ્યો?
ઓલો જમફળ.
ભાઈ, જોમફળનો શાક તમે કોઈએ ખાધું હોય કે નહીં ખાધું ખબર નહીં, પણ કોમેન્ટ કરજો, બરાબર?
પ્રવીણ બોલું
આવી ગયા.
શું ગયો?
એ ફ્રીજ લાવી ફ્રીજ.
ફ્રીજ લાવ્યા. આજે જમવામાં હે દૂધી બટેકાનું શાક, રાતના ગાજર વટોણા, શીરો, છાશ, રોટલી, રોટલા અને
અને આ તમે કોમેન્ટ કરો કે બાજરીની રોટી હશે કે ઘઉંની?
હવે કઈ આ બાજીની રોટી. ફ્રેન્ડ, આ રાતે શીરો કેમ વધી ગયો ખબર હે?
થોડો રસો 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 રસો.
શીરો કેમ વધી ગયો ખબર હે?
બસ કઈ હું લઉં હું લઉં લઉં લઉં
અલા, કેમ વધી ગયો?
મને નહીં ખબર.
શું મને નહીં ખબર.
લઉં બા.
અરવિંદ, કેમ વધી ગયો?
લોટ નાખેલો હતો મોય.
મેઠું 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 હતું ને પ્રવીણ?
દેવ આપણે તો ભાઈ પછી હવે તમારે બધાને અમે
એટલે મેઠું કેવી રીતના થાય ખબર? એના બેન એક દાડો મેં રોટલી બનાવવા લોટ લીધો ને અરવિંદ બાજરી લોટ લઈને આવ્યો, તો મેં તો હવે ઘઉંની કેન્સલ કરું તો એ એ એ પાછો નાખી દીધો ડબ્બે.
હા, સમજી ગયા. એના અંદર મીઠું નાખેલું હતું એટલે એ આટમ શીરો બનાવે એટલે.
આ તો કાલે નહીં, પેલો બે ચાર દાડા પહેલો અરવિંદ ખબર તમે લોટ લઈને આવ્યા, કટેર વિડીયો કોલ કરાયા ત્યારે મેં ઘઉંનો લોટ કાઢ્યો.
અલા હવે ખાધું ને ખાધું, હવે શું પેટમાં જતું રહ્યું અને
પણ અમારા હજી મસ્ત, એમ પણ મસ્ત લાગ્યો મને, રાજસ્થાન જેવો શીરો લાગ્યો.
આ તો પેલા કહો પૂરો
રાજસ્થાનમાં ખારો પાણી હોય ને
હા, ખારા પાણીનો એટલે.
કરો રાજસ્થાન જેવો રાજ્ય હતો.
તો ફ્રેન્ડ, હવે ખાઈ લઈએ એડો.
સહેજ લાગે, એટલું બધું નતું લાગતું.
તો દેખો, હા, હસ હસ કરે રે બધા, મજા આવી જાય ખાવાની.
ખાઈ પૂરું.
દેખો ફ્રેન્ડ, એને પાંઉ ભાજી ખાવા આવ્યા હે, બરોબર?
પૂરું દેખ્યું નહીં.
અને આ એમની રીલ બતાવે છે. રીલ બતાવે છે એમ કરે.
અને આ દેખો, પાંઉ ભાજી આવી ગઈ. પણ ખાવા કેમ આવ્યા ખબર? કે ભાઈ રીંગણા બનાવી દીધા ઘરે અને એમને એવું જ હતું કે ભૂખ નહીં લાગે, પણ લાગી ગઈ. હજી એક મંચુરિયન મંગાયા, એ પણ આવે. દેખો, મસ્ત ખાસે ડબ્બા,
इतने बड़े आदमी के बारे में ऐसी बातें करते हो?
કેમ કે શિયાળામાં ભૂખે ના હુરાય. દેખો ફ્રેન્ડ, મંચુરિયન આવી ગયા અને પાંઉ ભાજી તો ખાઈ જ જાય, મંચુરિયન મજા પડશે આજ તો. ફ્રેન્ડ દેખો, અમે ક્યુટ પરીનો બર્થડે છે આજે, એટલે અમે કેક લેવા આવ્યા હો. કઈ કેક બસ દેખો, આ પિન્સુ લખાઈ દીધું. હવે જઈએ એમના ઘરે. પિંચુ, happy birthday, happy birthday,
કેજે thank you.
આઈ જા, આઈ જા, આઈ જા.
એટલે
કેક ખાવો? સાચું કે
કેજે માર બર્થડે.
તારા શું હે પીયું?
બર્થડે.
હા, શું હે?
કે માર બર્થડે.
શું હે?
કોઈ નહીં.
કે કેક લાવ.
કેક ખાવો હે પીયુ? દેખો ભાઈ, આ પીયુ અને ભગુભાઈ બે મસ્તી હતી હોતા હતા અને હવે હું આવ્યો એટલે મોબાઈલ મૂકી દીધો.
મેં તો કીધું મોડો થયો પિંચુ ઊંઘાઈ ગયો.
આજ પહેલી વખત મેં કીધું ઊંઘાઈ ગઈ હશે.
કાકાને કે thank you.
હજી ખાવા તો કે કેક નહીં લાયો?
નત રોય. એમ એમ પૂછ કે તો પૂછજે કાકા.
સાચું કહું તો એક હા, દેખો, હવે કેકની વાટ જોઈ.
अरे कैसा चमन जैसा बात करता है।
હા, પિયુનો બર્થડે આજ. આજ
એમ ખબર નહીં.
એને કોઈ કીધું નહીં.
કાઢ ને
હા, કાઢો કાઢો તું ના
તમે દરવાજા આડો કરજો, ઠંડી હવા આવે.
ના ના જી.
રાજ્ય બી
પિયુ, નાચજે તો કેક ખાવા મળશે. ના
चीटिंग करता है तू।
આજ તું.
અરે પણ ચકુ દે લે.
હા, ચાકુ લઈ લે.
બે વર્ષ થયા, હવે પીસ કેકમાં પતાવી દે આપણે.
કોણ બાદી?
બોલ બોલ ના કર.
ઊભી રહેજો બી, હાથ ના અડાડતી.
હાથ ના લાટી ઊભી રહેજે. આ ખોલો નહીં.
ઊભી રહે, ઊભી રહે,
આટલી નાની
ઊભી રહે, ઊભી રહે, અગરબત્તી કરવા દે.
ઊભી રે, ઊભી રે, ઊભી રે બે મિનિટ હો.
આમ તો કઈ શીખડાવવાની જરૂર નહીં પડતી.
એને ખબર હે બડે.
બસ બસ, એક જ.
ઊભી રહે, હું માચીસ કરું.
પેલે ફૂંક મારવાની.
પહેલી ફૂંક મારો.
બે માચે
okay
okay okay okay.
Okay કે ભાભી આવે.
દેખો ભાઈ, હવે મસ્ત કેક. અમાર પિલચી તો કઈ રાજી થઈ ગઈ ભાઈ, રાજી.
ઉપર નહીં
Happy birthday
Happy birthday.
To you.
happy birthday.
એને શીખડાવવા નહીં પડતી,
દેખો,
લાવ
જોજો.
<laughs>
લાવ, હું ખવડાવું તને.
ગા ગા
એ
ગાવ ગાવ.
ગા ગા.
અરે હો આપલે.
હેપી બર્થડે.
બાપ
બે પિંચુબા.
ગાજે, હેપી બર્થડે ગાજે.
લા હરેશભાઈ, હરેશભાઈ, તમે ખવડાવો, હું વિડીયો ઉતારું.
તો ફ્રેન્ડ, મસ્ત કેક કટિંગ થઈ ગયો, બરાબર બરાબર.
બોલો પિંજર બેન ખવડાવ.
મસ્ત કેક કટિંગ થઈ ગયો,
ઉભી રે, કાકી
ઉપર હું ખવડાવ,
બરાબર.
ખવડાવે, કાકી ખવડાવે.
અને હજી ભગવાન
હું ખવડાવું તને.
એ કાકી ખવડાવે બર્થડે માં.
વિડીયો ઊભી રે.
એ એ કાકી ખવડાવે.
આપણે બંને, આપણે બંને બંને બંને. મારી બેટી આ તો ગુંડ ગુંડી ગુંડી.
એ લાગતે પેલા
આ શું લખ્યું ખબર હે?
Happy birthday.
ગાવ આખો ચાકુ લઈ લે આ.
ઓ તારી તો
એ ઈ તો
બસ મોજ કર હવે તું તાર.
ઓલો કેક વાળો ભાઈ હે,
જા હરેશભાઈ,
એ પિંચુ, તાર કેક ચો ગયો?
આનો કઈ ગઈ
કોણ ખાઈ ગયું?
કોમલ.
અને આ ભોગ્યું કેને? આ કોણે ભાગ્યું?
ટેબલ કોણે ભાગ્યો?
તે ભાગ્યું?
ના મની બાગુ.
તો કેણે ભાગ્યું?
એમ કીજે,
તે ભાગ્યું?
ના મની બાગુ.
તો કેણે ભાગ્યું?
એમ કીજે, ડીજે કોણે ભાગ્યું?
ડીજે કોણે ભાગ્યું? ડીજે કોમલ
ઉપર ઢીલી પડે.
પણ ભાગ્યું કોણે?
પીયુએ ભાગ્યું. પીયુ તે ભાગ્યું ને ડીજે તે પડતું કર્યું ને
પીએ ભાગ્યું? પીએ તે તે ભાગ્યું?
ના ભાગ્યો.
હવે હવે તે ભાગ્યું.
મેં નહીં બાંધ્યો.
હે પિંચુ, ડીજે કોણે ભાગ્યું?
ઓકે, મમ્મી મમ્મી ના લે આ વાટકી.
મમ્મી ના લે લે.
પીયુએ ભાગ્યું ડીજે.
પિંચુ તો ચૂનો ખાય.
ટોપી મેલ ને જેકેટ
તો ચૂનો તો ખાય છે ને. કોમલ કોમલ તો કોમલ તો કે હે,
મોટે
કોમલ તો કે હે પીયુ ચૂનો ખાય.
ઈરાની મોટ.
હે પીયુ?
આ શું હે પિન્ટુ?
કે પીયુ ગોડી
પિંચુ ટાટા.
કે મને લઈ જાઓ.
આવું હે તારે? સાચું કે? પણ બહાર તો ભૂત આવ્યું પીયુ, પાસે જતી રે.
ટાટા કર દે કાકા.
ટાટા. હું કાલ લેવા આવીશ. તો ફ્રેન્ડ, આપણે અત્યારે ઘરે અને આજે અમાર ક્યુટ પરી એટલે પીયુનો બર્થડે હતો અને અમે હવે અમારા બર્થડે ઉપર તો કોઈ કેકના ખર્ચા બંધ કરી નાખ્યા, બરાબર? અને હવે કરવાના જ નહીં. પણ અમારા ક્યુટ પરી માટે તો એને વધારે ભાવે ને કેક, એનું એક એમ કેવું રિએક્શન હતું તમે જોયું હશે, બરાબર? એટલે એને કેક ખૂબ ભાવે, એટલે એની ખુશી માટે જ લઈ ગયા હતા. નકા અમે તો હવે બંધ કરી દેવાના હો, કેમ કે કેક બીજો કરવા આ ખર્ચા કરવા ને એમ કરતો જમી લેવું સારું. અને અમે અમાર બેને કેક નહીં ભાવતો. તો ફ્રેન્ડ, મળશું નવા વિડીયોમાં. અમારા વિડીયો સારા લાગે તો લાઈક, શેર એન્ડ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you so much.